Good morning મિત્રો, જુઓ વાગી ગયા 7:15 અને અહીંયા હવે ચાલી વાલીને આવી ગયા છે. શું બોલો, શું કહેતા હતા? હે બોલો, હટે બોલો, બધું રેડી થઈ ગયું છે અને એવું કંઈક બોલતા હતા ને? તો જો મિત્રો, આજ થોડું લેટ થઈ ગયું ચાલવામાં. ચા નાસ્તો બની ગયો છે, દૂધ બધું બની ગયું છે, હવે નાવાનું છે, ફ્રેશ થવાનું છે. ફ્રેશ થઈને ફટાફટ મળીએ, કારણ કે અમારા હોમ મિનિસ્ટર થઈ ગયા છે ગરમ સવાર સવારમાં, બોલી રહ્યા છે આટલી બધી વાર ના હોય, વહેલા ઉઠી જાવ ચાલવા માટે. 7:30 થઈ ગયા, ઓફિસ જવાનું મોડું થાય છે, આમ છે ને તેમ છે ને. ચાલો મિત્રો, બધી રામાયણ પછી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી મળીએ ફટાફટ. બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. 7:30 અને આપણે હવે થઈ ગયો નાસ્તો રેડી. આજ તો બનાવ્યા છે અમારા હોમ મિનિસ્ટર ફણગાવેલા મગ, નહીં? જય સોમનાથ.
જય સોમનાથ.
રેડી. તો મિત્રો જો, આજ તો મસ્ત મજાના ફણગેલા મગ છે. અચ્છા જો, એકો એક મગ ફણકી ગયા છે ને કમ્પ્લેટ, જોઈ લો, ખાવાની બહુ મજા આવે. અને છે ફેવરેટ દૂધ સાથે. ચલો નાસ્તો કરવા બેસી જઈએ, બરાબર? તમારે પણ ખાવા હોય તો આવી જાઓ, હેલ્થી હેલ્થી ફણગેલા મગ, બરોબર ને? યાર ચલો, પંખો ધીમો થઈ ગયો એકદમ. સવાર સવારમાં પણ એટલી ગરમી છે કે પંખો ફૂલ કર્યા વગર ચાલે એવું નથી. ઠીક છે મિત્રો, જો ઘરે પીને નાસ્તો કરીને જઈશું ઓફિસ, મળીએ પછી સાંજે. ચલો જય સોમનાથ. જુઓ મિત્રો, આજ તો વહેલા વહેલા આવી ગયો છે ઘરે, થાકી ગયા. ગરમી બહુ અતિશય ગરમી છે મિત્રો, 4 4 કહેવાય ને 43-44 ડિગ્રી ઉપર ગરમી જઈ રહી છે અત્યારે. ફટાફટ આવીને આપણે કહેવાય ને થોડુંક પહેલાં તો પાણી પીવાની ઈચ્છા થાય, માટલાનું પાણી, કારણ કે એકદમ ફ્રીજનું પાણી ઠંડુ પીવાય નહીં. એવા ગરમીના તાપમાંથી આવો તરસ લાગે તો નોર્મલ પાણી પીવામાં સારું. ઠીક છે મિત્રો, હવે તો ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ, કારણ કે એટલી ગરમી છે તો ઘડીક રેસ્ટ કરવો જ પડે.
આજ લગભગ 43થી 44 ડિગ્રી સેલ્સિયસ હશે અમદાવાદનું તાપમાન. આપણે બહુ જ ગરમ વાતાવરણ છે મિત્રો. આટલી ગરમી તો ખરેખર મેં ક્યારેય નહીં જોઈ, ત્યારે ફર્સ્ટ ટાઈમ આટલી બધી ગરમી અત્યારે પડી રહી છે. તો ચલો થઈ જઈએ નહીં તો ફ્રેશ અને પછી મળીએ શાંતિથી. 7:45 અને આજનું થંબનેલ એવું બનાવતા બનાવતા ખૂબ જ ટાઈમ લાગી ગયો અને ઓફિસથી આવ્યા પછી ખૂબ જ ટાઈમ લાગ્યો બ્લોગ ફરીથી શરૂ કરવામાં, તો માફી ચાહું છું મિત્રો. જુઓ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ ફટાફટ. આજે શું હોમ મિનિસ્ટરે બનાવ્યું છે તે અપડેટ આપણે આપ્યું નથી પહેલાં, પણ અત્યારે જુઓ બેસી ગયા છે જમવા અમારા હોમ મિનિસ્ટર. તો શું આજે તો જમવામાં જોઈ લો, પહેલાં તો એ શું કરે છે, ખાતા ખાતા મોબાઈલ વ્હીલને પણ. ચલો તો મિત્રો જુઓ, વટાણા બટેકાની સબ્જી છે, ખીચડી બંધ કરી નાખી છે, દૂધ છે, બસ આટલું જ છે રાતનું જમવામાં આપણે. તો ફટાફટ જમી લઈએ અને મળીએ તરત જ. બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. 10 ચાલી બાલીને આવી ગયા અને ફર્સ્ટ ક્લાસ હો અંદરથી ખાટલો લઈને બારે અમારો હોમ મિનિસ્ટર પસારી કરી રહ્યા છે હવે. અને પંખો પંખો લગાવી દીધો ટેબલ. અત્યારે હવે ગરમી જેટલી છે કે આપણે બારે પણ પંખો ચાલુ કરવો પડે. તમે જોઈ શકો છો ચહેરા ઉપર બી એટલું જ છે, બરોબર. તો ચલો મિત્રો, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, Har Har Mahadev, take care, bye, good night. Video अच्छा लगा तो लाइक शेयर सब्सक्राइब करना ना भूलिएगा. पप्पा।